ડોક્ટરો કહે કે આ એને લીધેથી હોજો નથી, બીજું કાંઈ કહી છે.
બરાબર છે.
એટલે બીવડાવે મને, હવે શું થાય.
ડૉક્ટરોનું શું કહેવું, ડૉક્ટર બીવડાવતા હોય ડૉક્ટર આ રીતના કરે તો પ્લીઝ યાર મહેરબાની કરીને તમે ડૉક્ટરો કોઈ પણ અમારા વિડીયો જોતો હોય ને તો તમે ડાયરેક્ટ પેશન્ટને ના બીડો. અને દૂધીમાને છે ને આપણે સારી એવી હોસ્પિટલમાં બતાવવાનું છે. જુનાગઢ સિટી સ્કેન કરી લઈએ પછી જોઈએ શું કરવાનું છે, ઓપરેશન કરવાનું છે કે નથી. બધા ભેગા મળીને જોઈએ, હવે ડિસાઈડ કરીએ શું કરવું. ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મમગઢ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે યાર થોડુંક મારું મૂડ ઓફ છે, કારણ કે સવારના પરમાં દૂધીમાં આવ્યા હતા. જો કે તમે લોકો બધા દૂધીમાને ઓળખતા જ હશે અને દૂધીમાના પરિવારની અંદર દૂધીમા અને જાદવ ઉપર બેયને મેં બ્લોગની અંદર લીધા હતા અને તમે ઓળખતા જ હશે. અને અચાનક યાર દૂધીમાને ઓપરેશન કરાવવાનું થયું છે. ડૉક્ટરે કીધું છે અર્જન્ટમાં ઓપરેશન કરાવવાનું છે અને એટલા બધા પૈસાની પણ ભાઈ સગવડતા ન હોય તો આપણે છે ને એને આયુષ્માન કાર્ડની જરૂર છે. પણ હવે એવડી ઉંમરે આયુષ્માન કાર્ડ કાઢવું એ પણ બહુ અઘરું થઈ જાય, કારણ કે દૂધીમાના ફિંગર નહીં આવતા હોય, આંખમાં ઓપરેશનને કરાવેલું છે. પણ ગમે એ થાય એના માટે મારે જે કંઈ પકડવું પડે એ કરીશ, પણ દૂધીમાને સાંજ સુધીની અંદર આપણે આયુષ્માન કાર્ડ પ્રોવાઈડ કરી દેવાનું છે. થોડું ઘણું કામ છે પતાવી લઉં, પછી જાઉં સુધી દૂધીમાને ઘરે.
રોટલા બનાવું.
આજે તો તમારી પણ તબિયત ખરાબ છે, મેં એવી ઉડતી ઉડતી ખબર આવી છે, સાચી વાત છે?
હમ.
શું થયું?
કઈ નહીં, માથું દુખે.
હે? ઓહો હો, માથું દુખે છે તારું? ક્યાં? આ બાજુ જો, તારા ચહેરા ઉપર તો એવું નથી લાગતું કે માથું દુખે.
કોઈ માણસ ન લાગતું હોય, કોઈ માણસ ન લાગતું હોય.
હે? એક નંબરની ખોટી છે ભાઈ, એવું કંઈ છે નહીં ભાઈ. પણ નહીં, ખરેખર આજ હવાની વીઠી ક્યારની કહી છે તો ખરું કે મારું માથું દુખે, આમ થોડુંક ઢીલું ઢીલું કામ ને કરે છે. કંઈ વાંધો તો તારે દવા બવા લેવી છે? હે, વિચારવાનું હોય એમાં પણ.
વિચારશું.
ઓ ભાઈ, તો આ તો બધી હવે થોડીક એને પણ આજે તબિયત બરાબર છે નહીં, તો એના માટે પણ દવા લેવા જવી પડશે. પહેલાં એને દવા બવા લેતા જઈને પછી આપણે કંઈક વિચારીએ આગળ. આવી ગયું છે પાછો ભારતી માટે દવા લઈને, તો ભારતીને દવા આપી દઈએ. ભારતી, તારી દવા અહીંયા છે, અહીંયા ઉપર રાખું છું, લઈ લેજો. તો જો ફેમિલી, ઓલી સાઈડ મારા મમ્મી બાજરો ઓકારે છે ને હવે બાજરો લગભગ તો બધો પાકી ગયો, એટલે બસ હવે એક બે દિવસમાં બાજરો પણ આપણે વાઢવાનો છે. ફેમિલી છે ને આ સાઈડ ચકલા બોલે, ખબર નહીં કંઈક જનાવર આવી ગયું હોય, દીપડો હોય કે પછી કંઈ સાપ હોય, કંઈ ખબર નહીં. જો આ સાઈડ છે ને અહીંયા ચકલા બોલે જો, કારણ કે લાલડા બોલે એટલે આ જંગલની અંદર અંદર કંઈક હશે એ તો ફાઇનલ છે. હવે ખબર નહીં કંઈ અત્યારે કંઈ દેખાતું તો નથી, પણ કાં હાવ જ હોય અથવા તો કંઈ પણ જનાવર હશે એમ. આ જંગલની અંદર ચકલા બહુ બોલે છે એટલે સો ટકા કંઈક ને કંઈક તો હશે એમ. સમીક્ષાબેન છે ને ટમેટા મોડે ને પિંકીની ખવડાવે, કારણ કે અમારે પિંકીની પણ અમને ખબર નહીં કંઈક યાર તબિયત ખરાબ થઈ ગઈ જો, તો એના માટે પણ કંઈક ડૉક્ટર બોલાવવો પડશે. કા સમીક્ષાબેન, આપણે ડૉક્ટર બોલાવવો પડશે ને હવે? કદીશ જય માં મોગલમાં.
જય દ્વારકાધીશ, જય મોગલ.
મમ્મી છે ને આ બાજરો આપણે આ બાજરો છે ને આપણે મૂલીને કહી દીધું છે, વાઢી દે હે, પૂરા વારી દે હે, ડુંડા ઉતારી દે હે, બરાબર ને? એ તો બધું ઓકે ને કમ્પ્લીટ. હવે કેદી વાટવું, કાલ કે પરમ દી, કેદીનું કહી દઉં?
કાલ આવે તો કાલ લે, પ્રમદી આવે તો પ્રમદી. કાલ બપોર પછી કે દાંતેડું મૂકી દે આમાં.
હાલો તો રેડી ભાઈ છે ને મૂલી થઈ ગયા છે. બાજરો વાઢો ને ક્યારની રામાયણ હતી, તો ફાઇનલી હવે મૂલી મળી ગયા છે. ઉધરો જ આપી દીધું એટલે આપણે પછી કઈ ઉપાધિ નહીં. આવી ફાંકા મારવા, હું ફાંકા મારવા આવી તું અત્યારે ને? હું ફાંકા મારવા આવી? જો આની છે ને બેનપણી છે. ઓય ક્યાં છે? હું ફાંકા મારવા આવી તો કે કોનું કામ છે?
કામ છે મારે રામીમાનું કામ છે મારે.
કેમ શું કામ છે? તો જો કે ઓલો પડે જો રમીમાં વા માસરે બેઠા ત્યાં ચડીને વાતું કરો હો. ફેમિલી હમણાં છવ્વીસમી જાન્યુઆરી આવી રહી છે, તો અમારા હેતુબેન કંઈક કહેવા માંગે, શું કહેવા માંગો છો બોલો?
જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો માતાજી બધાને હાજર નરવા રાખે. છવ્વીસમી જાન્યુઆરીની બે દિનની જ વાર છે ને મેં છવ્વીસમી જાન્યુઆરીમાં ભાગ લીધો છે, એટલે તમે બધા મારી નિશાળે જોવા આવશો.
તો ફેમિલી તમને બધા લોકોને હેતવીબેને આમંત્રણ આપી દીધું છે છવ્વીસમી જાન્યુઆરી, તો બધા લોકો આવી જજો. ને સમય બહુ થઈ ગયો છે ને હવે મારે જવું છે દૂધીમાં મેરે, જોઈએ દૂધીમાની શું હાલત છે ને કઈ રીતના છે ને આપણે શું કરવું પડે. જાય તો જાય તો સીધા દૂધીમાના ઘરે. ફેમિલી આપણે આવી ગયા છે દૂધીમાં મેરે. દૂધીમાં હું છું તે ઓપરેશન કરાવવું પડશે?
હમ. એ હોય લાગી હતી હોય આમ હોય બુતાન ટાંકતી હતી ને તેમ હોય નહોતી આવતી, એટલે અહીં રાખીને કોને ભાત દીધો ને ત્યાં હો છે ને અહીં અંદર હાથરમાં વહી ગયા આમ નાકું નાકું ઓલી નહીં, પછી અણી ન ગઈ, નાકું ગયું, એટલે એ છે ને મને દુખાવો થતો, એટલે એને લીધેથી મને હોજો થઈ ગયો.
હે તે કેમ કરતા એમ છું? હા હા એ બાપા. હા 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 બરાબર. હમ હમ
એટલે ડૉક્ટરો કહે કે આ એને લીધેથી હોજો નથી, બીજું કાંઈ કહે છે.
બરાબર છે.
એટલે બીવડાવે મને, હવે શું થાય <laughs> જુનાગઢ જઈએ.
જોઈએ તો યાર મારે ડૉક્ટરનું શું કહેવું, કારણ કે યાર ફેમિલી ખરેખર આ ડોહીમાં ને ડોહલ બાપા એના પરિવારની અંદર એકલા રહી છે, બરાબર. ખાલી એનું એનું બતાવો કેમેરામેન, ખાલી એનું મકાન બતાવો જો કઈ રીતના છે તમે લોકો જો. અને આ બધી છે ને આ આ સાઈડ જોયું તમે, અને આ સાઈડ છે ને મારા માં છે ને એ એક જ કામ કરે છે. જાદવ તો ક્યાંય કેમ નથી જતા કાં દૂધીમાં.
નહીં નહીં ક્યાંય નહીં.
અને યાર ડૉક્ટર છે હવે એ માની અંદર છે ને ઓલું ગોદડાને બધા હીવતા હોય ને તો એને અહીં પગની અંદર હોય લાગી ગઈ. હવે હોય લાગી ગઈ એટલે અહીંયા ટૂંકમાં ગાંઠો જેવું થઈ ગયું છે. એટલે દૂધીમાં એક દિવસ બતાવવા ગયા એટલે ડૉક્ટરે એવું કીધું, અત્યારે જે ડૉક્ટર છે એ તો સારા છે, બાકી પહેલાંના ડૉક્ટર તો એવું હતું ને બીવડાતા હતા કે ઓપરેશન કરવું પડશે ને આમ કરવું પડશે. તમે ફેમિલી ખાલી વિચારો, કારણ કે આના પરિવારમાં કોઈ કામવાળું કોઈ ન, દૂધીમાં એક જ હોય ને. હવે પછી જો ડૉક્ટર બીવડાવતા હોય ને ડૉક્ટર આ રીતના કરે તો પ્લીઝ યાર મહેરબાની કરીને તમે ડૉક્ટરો કોઈ પણ એનો અમારા વિડીયો જોતો હોય ને તો તમે ડાયરેક્ટ પેશન્ટને ના બીવડાવો. કારણ કે હવે આનો આનું બધું કામ અટકાઈએ તો તમે વિચાર કરો કોણ કામ કરે, કોઈ કામ કરવાવાળું નથી ફેમિલી આને અંદર કામ કરવાવાળું. તો પ્લીઝ મહેરબાની કરીને આવું ન કરો. અને દૂધીમાને છે ને આપણે સારી એવી હોસ્પિટલમાં બતાવવાનું છે, કારણ કે અંદર છે ને લોહી જમી ગયું એવું મને લાગે છે, શિયાળાની સિઝન છે એટલે.
તો આપણે છે ને એને સારી એવી જુનાગઢની હોસ્પિટલમાં જાઉં અને આપણે આયુષ્માન ભારત કાર્ડની સુવિધા છે, તો હું દૂધીમાં તમને છે ને આયુષ્માન ભારત કાર્ડ કૂપન ને આધાર કાર્ડ છે ને તમારે આગળ આધાર કાર્ડની કૂપન છે ને, તો આપણે તમારે છે ને આનું આપણે કાર્ડ કાઢી લેવું અને આપણે છે ને જુનાગઢની સારી એવી હોસ્પિટલમાં જઈને સિટી સ્કેનને કરાવીએ એટલે આપણે ખબર પડે કે આનું શું છે, બરાબર ને?
હા
બાકી કંઈ ટેન્શન લેવાની વાત ન હોય, બરાબર ને દાદા? પણ ટેન્શન નહીં લેવાનું, બાકી બધી સારું થઈ જાય. તો જો બધા કાગળિયા તો ઓકે થઈ ગયા છે હોસ્પિટલમાં જવા માટે. બસ હવે હમણાં થોડીક વારની અંદર આયુષ્માન કાર્ડની આપણે પ્રોસેસ કરી નાખીએ, પછી અમારે આ લોકોને જવાનું છે જુનાગઢ. જુનાગઢ સિટી સ્કેન કરી લઈએ પછી જોઈએ શું કરવાનું છે, ઓપરેશન કરવાનું છે કે નથી કરવાનું. લગભગ તો નવ્વાણું ટકા ઓપરેશન નથી જ કરવાનું દૂધીમાં, એટલે કે ટેન્શન લેવાની જરૂર નથી. અને કદાચ ઓપરેશન આવે તો કંઈ ટેન્શન લેવાની જરૂર નથી, આમ બધી બેઠા અહીં, બરાબર?
તો કાંઈ વાંધો નહીં બાપા, હવે જીવીને શું કરવું,
ટેન્શન લેવાનું જ નથી બસ.
સારું, તમે બેઠા હોય તો સારું, ચાર રાખજો.
હવે જીવીને શું કરવું?
જો આવી ગયા એમના આ આ હસવ છે, બરાબર ને?
ડોહીની ધ્યાન રાખજો ને હું એ ધ્યાન રાખી જાય,
રાખી કા.
હા, તો આ છે ને આ
બરોબર છે ને?
વધારે ઈ
આ છે ને એ દૂધીમાના દીકરી છે, બરાબર?
નરસિંહભાઈ ના છોકરા ધ્યાન રાખે બધા.
એ પણ અત્યારે આવી ગયા છે ને બધા ભેગા મળીને જોઈએ, હવે ડિસાઈડ કરીએ શું કરવું. અત્યારે સિટી સ્કેન કરાવી લઈએ ને એટલે પછી આપણે ખબર પડીએ શું કરવું. એટલે આપણે છે ને ફિંગરથી એનું સ્કેન કરવું પડશે, કારણ કે દૂધીમાના તમે ખાલી ફિંગર જો દૂધીમાને બતાવો તો હવે દૂધીમાના ફિંગર તો મને આવ્યું નથી લાગતું, એખાદી કદાચ આંગળી તમે કંટ્રોલ માર લેવા જાવ ત્યાં તમારા ફિંગર આવે કે નથી આવતા? નથી આવતા ને, તમારા બાપાને પણ નહીં આવતા હોય. તો આનું કંઈક કરવું પડશે. મારે આગળ આંખથી આઈરિસથી થાય એ પણ છે આપણે આગળ, તો સાંજે આપણે લેપટોપ પર લેતા આવશું અને બંને માનોનું જેમ બને એમ વહેલી તકે આપણે આયુષ્માન કાર્ડ કરી દેવાનું છે. અને દૂધીમાનું ઓપરેશન તો આપણે કરવાનું થતું જ નથી, બંને કે લાગે આપણે ઓપરેશન વિના કામ કરવાનું થાય, બરાબર ને જાદવ બાપા? બાકી અમારે જાદવ બાપા તો ક્યાંય જતા નથી, પછી અમારે દૂધી બાપા મીના ભાઈ પછી ખાટલામાં વહી જાય તો શું કરવું કા?
આપણે હાસવા પૈસા ફૂઈ દીકરા દે, આપણે ફૂઈ દીકરા હાસવીશું, બીજું હું ને પારહનાનો હક છે ને, બરોબર ને?
હે અરે એમાં એમાં થોડીક બીજી વાત હસવાની જ વાત આવે ને. સાચી વાત છે. તો ભાઈ બહુ એટલું બધું કંઈ ગંભીર પ્રશ્ન નથી, ખાલી એક નોર્મલી હોય લાગી ગઈ હતી અને પગની અંદર ઓલો હોજો આવી ગયો છે, તો હવે બતાવીએ, કારણ કે બાકી પછી એવડી ઉંમરે બહુ તકલીફ પડે ફેમિલી. તો હવે હમણાં કાર્ડ નીકળીએ પછી જાય સીધા હોસ્પિટલ અને જોઈએ શું થાય. એની ફેમિલી તો આપણું કામ સક્સેસફુલી થઈ ગયું છે અને આયુષ્માન કાર્ડ એપ્રુવલ માટે મોકલી દીધું છે અને કાર્ડ હમણાં બસ સાંજ સુધીમાં આવીએ. હાલો દૂધીમાં હું છે ને અત્યારે ઓફિસે જાઉં ને હાંજ લગીમાં તમારે કાલે જાઓ ને આપણે હોસ્પિટલે?
હા હા, કાલ જાઉં, કાલ ગુરુ.
હા તો કાલે લગો હાંજ હાંજ આવું ત્યારે કાર્ડ લેતા આવીએ. રેડી? મારા બાપાનું બેનું કાર્ડ લેતા આવી. તો ફાઇનલી ફેમિલી આપણે સક્સેસફુલી કાર્ડ નીકળી ગયું છે ને એ લોકોને હવે કાલે હોસ્પિટલે જવાનું છે. તો પહેલાં હું જાઉં ઓફિસે ને એના કાર્ડ પ્રિન્ટ કરીને લેતા આવું. તો દૂધીમાં તમારા કાર્ડ આવી ગયા છે, લ્યો. તમારા બે માણસ છે, મારા બાપાનું ને તમારું બેયનું છે. કારણ કે ફેમિલી તમને લોકોને ખબર છે હમણાં બે દિવસ પહેલાં પ્રિન્ટર બંધ થઈ ગયેલું, ઉંદેડો ઓલું નળિયું કાપ થઈ ગયેલું, હજી રિપેર થઈને નથી આવ્યું. અત્યારે આપણે સાદા કાર્ડ આપ્યા છે, આપણે એને સ્માર્ટ કાર્ડ પર કરી દેવું. પણ તમારામાં છે ને દૂધીમાં જે કંઈ પણ ઓપરેશન ના તેને કરાવવાનું હોય ને એ બધી ફ્રીમાં થઈ જાય, એક પર રૂપિયો તમારે દેવાનો થતો નથી. રેડી રેડી જદા આપા ખુશ ને હવે તો? તો જો ભાઈ બંનેનું કામ થઈ ગયું છે અને બહુ ખુશી થઈ, કારણ કે ભાઈ બહુ મહેનત કરી, કારણ કે માના તો ફિંગર જ નહોતા આવતા. તમે જો એના ખાલી માના હાથું જો કેવા છે ને, કારણ કે યાર સ્વાભાવિક છે યાર, મહેનત મજૂરી કરે છે ને કામ કરે છે ને એના હકનું ખાય છે, એ લોકો, એટલે થોડા ઘણા ફિંગરમાં થતું હતું. બહુ મહેનત કરીને ફાઇનલી આપણે જંગ જીતી ગયા છે, કાર્ડ આવી ગયા છે. ને આજનો યાર વિડીયો કેવો લાગ્યો નીચે કમેન્ટ કરીને કહેજો. વિડીયોને લાઇક નથી કર્યું, વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુ બેલ આઇકન ઓન કરી. ચાલો તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય બાય.